કોઈ દી મમ્મી તમે નથી પહેરી?
ના હો, કોઈ દી પહેરી.
મેં નથી પહેરી. મારે આખડી ટ્રાય કરવી વિટોરીને 5 મિનિટમાં વિટોર લઈ આખડી. તો ફાઇનલી અમારી હાડી જો પહેરાઈ ગઈ ને આ એમ થાય કે જોઈ લઈ કેવીક લાગે, કેવીક લાગે?
મસ્ત લાગે.
કોણ છે?
દાદો.
ડાગલો. કેવો ડાગલો છે? ડાયો છે કે?
હા, ડાયો છે.
ઉઠીને ઈ જ કહીશ કા? અટાણ સુધી દાદાને કીધું તું, હવે મને વરગાડી કા? મારે હજી ઓલું અધૂરું પડ્યું ને વારવાનું, એ વાર લઉં ને. હે?
હા.
અધૂરું પડ્યું એ વાર લઉં, તને હિંચકો નાખતી જાઉં ને વારતી જાઉં, બરાબર? બરાબર ને? તો ડાયો ડાગલો હિચક છે ને? કેવો છે?
ડાયો.
જય શ્રી કૃષ્ણ.
સીતા.
હર હર મહાદેવ.
જય.
જય. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 7:30 વાગી ગયા ને આમ છે ને મા દીકરી બે લીમડો તોડવા આવ્યું. શિવને પાછું મારે ભેરું બનાવવું તો હોય, બનાવવું હોય ને, શું બનાવવું એ કે?
આયો પાન.
પાંદ શું કરાય એને?
દો.
હે?
ગીતા.
કઢી બટકા. તો શિવ અમારે છે ને દાળમાંથી ને કઢી બટકામાંથી ને કેમાયથી કઢીમાંથી ને કેમાયથી છે ને લીમડો કાઢે નહીં, લીમડો ખાઈ જાય. એમ કે મને બહુ ભાવે. કેમ કે બહુ ભાવે લીમડો. ભાવે ને ભાવે, ન ભાવે ને ન ભાવે. જો કઢી બટકા છે ને કરી નાખીએ. વરાઈ ગયું, ઢગલિયો હજી ભરવાનું બાકી છે. મમ્મી ખેતરમાં જઈ આવ્યા ને હવે કરે સ્વાહિંદા. હાલે હાલ કાં તારે આખા ગામના કઢી બટકા કરવાના છે? હે, આખા ગામને શિરામણ કરવાના?
પાન.
હાલો ભાઈ. હાલો, તો એક ગેસે જો કઢી બટકા વઘાર્યા ને બીજા ગેસે છે ને જો ચા મૂક્યો. ઉભરો આવી ગયો, જરીક ધીરો કરી નાખો, નકર અહીં ઉભરાઈ જાહે. કાંઈ ઉભરા હે ને કાંઈ ઉભરા હે. કાલે એમ જ થયું હતું. કાલે ઓલા રેખા ને આવ્યા નરેશભાઈ ને, ત્યાં હું આ બાયણે વાતમ ચડી ગઈ ને ચા છે ને ઉભરાઈ ગયો તો.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ. હાલો નાસ્તો કરવા કાન.
કાલ ભાવેશભાઈ આટીમાં નતા આવ્યા, એટલે વિડીયોમાં નતા આવ્યા. અટાણે મેં કીધું લઈ લઉં ને, કે હમણાં પાછા નીકળી જાય ને તો સેઠ હાંજ સુધી હક પાછું.
આ શું છે?
તુરિયા બોલજે.
ના.
તુરિયા, તું રી યા.
તું ઈ યા.
તુરિયા, તુરિયા બોલો.
ઈ બેનું.
ઈ નહીં આવડે ભાઈ, ઈ નહીં મેળ આવે હો.
આ શું છે કાકા?
તુરિયા.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો અમે નાસ્તા પાણી કરીએ.
હાલો નાસ્તા કરો, શિરામણ કરો.
હા, હાલો બધા નાસ્તો કરો. હા, શ્રીરામ, આપણે દેશી ભાષામાં શ્રીરામ.
નથી બાબા.
હા, એટલે મમ્મી આ બધું છે ને કઢી બટકા, રોટલી, રોટલા, એ બધું છે ને શિરામણ કહેવાય ને.
આપણે ખાવાનું જો દેશી જોઈ.
જે સૂકો નાસ્તો આપણે કરતા એને નાસ્તો એમ.
હા, એ વાત હાચી હો બાકી.
કા બરોબર ને?
હા.
તને
હોય છોકરા, હા જવાબ દે ની, મોડું થાય. આમ જો તમારે સામું જો એકવાર, એ એકવાર એકવાર આમ તો જો, તો હું નહીં આવું તો ટાટા, તો કઈ નહીં, ટાટા ટાટા. બીજું કાલ બે કહેતી હતી કે ચોટી વાર દે હતી, કાલ મોડું થતું હતું, આજ મમ્મી વાત દીધી તો આજ તો મોર મોર ભાગી જવાબ નથી દેતી. જય શ્રી કૃષ્ણ વાલું ખોલો માં દેખો. પછી શિવ શિવ આશીર્વાદ કેમ દે? બોલતા ફલથી બોલતા Thank you.
આશીર્વાદ. આશીર્વાદ.
ચાલો બાય માર દીકો,
બાય.
બાય. પપ્પાને છે ને જો શિવન મૂકીને જવું છે બાટલો ભરવા રાણા આવે, એટલે આગળ શિવન મૂકીને આવે છે. એટલે મમ્મી એ વાટ જોઈને બેઠા કે આવે તો બાટલો બંધ થઈ દઉં કા.
હા, ધોઈને રાખી દીધો.
વાહ, અમાર બાટલા નવરાવ્યો.
હા,
ઓહો, હાવ નવરાવીને દે પાછો.
ધૂળવાળો ભર્યો હોય.
એ વાત હાચી છે, ઢારિયામાં પડ્યો હોય ને થોડવાર હોય તે એ.
હા, તે લુગડાને ભરાય ન રે.
હા, હું નહીં ધોયેલ ચડે ને બાટલો.
હા, પાછી ત્યાંથી બાટલો એને જેવો તેવો બાટલો ન ગમે, એ જોઈને જ લે.
હા હા,
ગોબા વાળો ન લે અને ગંધારો કલર વાળો ન લે.
રૂપારોય જોઈએ, રૂપારોય જોઈએ અમાર બાટલો. એટલે હમણાં છે ને પપ્પા ચાહે રાણા વાવ ને અમારે માંડવીમાં પાણી ચાલુ કર્યું કા હવે.
હા, વરસાદ ઓછું જોઈ ગયો.
હા તી એટલે મમ્મી કામ એમ કેતા હતા બધા કે 8 તારીખે સોમાહુ બેહેન, 10 તારીખે બેહેન, એના બદલા જ 12 થઈ ગઈ.
હા, કઈ નથી,
ને ઓલી જી આગાહી હતી આ 15-20 દી પેલા, એક આગાહી આવ્યો જ નહીં થઈ વરસાદ, આવ્યો જ નથી.
આવ્યો જ નહીં.
તે આપણે એમ કે વરસાદ થઈ જાય તે જરાક આ વખતે માંડવી થોડીક વહેલી વાવી દીધી.
હા,
એ તો વરસાદ જો તણાવ્યો. જો કે વરસાદનો ટાઈમ હજી હવે જ છે, પણ આ વખતે આ માંડવી આપણે 8-10 દી જરાક વહેલી છે.
વરસાદ તો હા હવે જ છે. હા, કેમ કે બધાયને એમ હતું કે ચોમાસું છે ને વહેલું બેહે છે એટલે માંડવી ઘણાઈને અમારી જેમ ઘણાઈને છે ને વહેલી વવાઈ ગઈ.
હા,
નકર અમે કઈએ વાવીએ ખબર છે, શિવનો બર્થડે વયો જાય ઈ પછી 7-8 તારીખમાં ચાલુ કરીએ, 7-8 તારીખમાં સેટ ચાલુ કરીએ એટલે માંડવી વાવીને નેવરા થાય ને તો એમ માનો ને 15 તારીખ આવી જાય.
હજુ ઓરવણે મૂકીએ. હા, આવી જાય. હા,
ને આ વખતે તો શિવન બર્થડે મોરની વવાઈ ગઈ છે, <laughs> 15 દી વહેલી છે.
વવાઈ ગઈ. તે હા, તે પછી પાણીની જરૂર પડી હતી, હવે ધીરે ધીરે ચાલુ કર્યું.
ધીરે ધીરે ચાલુ કર્યું તો ઉગી તો ગઈ આખી, ઉગી તો ગઈ.
બે હા, બપોરે જરાક અવતાય તડકા પડે ને પાછા.
હા, એ તો અવટાઈ ને આમ અંદરથી લીલું નીકળેલ હાથી આયકું.
હા, તડકા પડે ને એટલે બપોરે અવતાય.
તડકા પડે બપોરે અવટાય.
તે કે આસુ આસુ પાણી ફેરવી નાખીએ ત્યાં મેં આપડી જાય.
તાતા આપણી ચાહે એકાદું ફેરવીશું તો નહીં આપણી છે.
હા, તો એકાદું ફેરવજો મેં આપડી જાય.
તો રોંઢાને 5:30 વાગ્યા ને અમારે મમ્મી કયું ટાણું હાલે?
રોંઢો રોંઢો, હા, છોકરા નો રોંઢો કરતા હોય.
રોંઢું હાલે ને? જો મમ્મી, હા તી છોકરાઓને હોય નાસ્તો હોય, કોઈને કોઈને રોંઢે ખાવાની ટેવ હોય તે ખાતા હોય, પણ અમારે મમ્મી એ આજ ખાટલે.
હા હા,
હા,
હે
તારો સોસ તો હવે બેટ દડા
મારું
શીશો.
સીસો? ઓય સીસો હાલ ને દઉં, સીસો તને હાલ દઉં. આ દાદી છે ને એ પવનમાં રૂપાર પવન આવે ને તે મોબાઈલ જોતા જોતા છે ને ખાવાનું ખાય છે. ચીકુડીઓ હેઠે અસલ પવન આવે, અહીં ખાવાની અલગ જ મજા.
અહીં મજા આવે હો.
મુરબોન જોઈ લે.
આ અડધો રોટલો ખાતો હોય તો આખો રોટલો ખાઈ જાય.
હા, મુરબોન શાક ને રોટલો ને
રોંઢા ટાણું કહેવાય નો કઈ, છોકરા રોંઢો કરતા હોય, નાસ્તો ઘણા નાસ્તો કરાય, ઘણા રોંઢા કરતા.
રોંઢા ટાણ. એ મોબાઈલ જોતા જોતા ખાતા હતા.
હા હા, છોકરા મોબાઈલ જોતા જોતા જ ખાતા હોય જોઈએ.
એટલે અટાણ તમે ખાવ છો.
હવે તો મોટા અટાણ મેં ચાલુ કરી.
એટલે અમારે તો છે ને અટાણ જો વિડીયો ઉતારવાનું, શોર્ટ વિડીયો અને ઓલું હાલતું હતું.
ખાઈ લીધું નહીં બાના કે ને.
બેગ બટકા ખાધું કે. હવે છે ને ભાવેશભાઈ ને એક કામ હોપવાનું છે, એને જવાનું છે સાડીયું છેડા ઓટાવવા. એટલે ઓલા બ્લાઉઝ છે ને એમાંથી અલગ કરી નાખીએ. કેટલા છે? 5 છે ને, 4 તમારી ને એક મારી. હાલું સીસો લે ત્યાં. 5 સાડીને બ્લાઉઝ અલગ કરી નાખીએ ને 2 સાડી આગલી પડી, 7 સાડીને બ્લાઉઝ, 7 સાડીના છેડા ઓટાવવા ભાવેશભાઈ અટાણ નેવરા છે ને તે ઓટાવા મૂકી આવે, પછી 2-3 દી પછી લઈ આવશે.
છેડો થોડુંક લેવાનું છે તે લેતા આવજો, સાબુ ને પાવડર ને બાકસ ને એ બધું લેતો આવી જા.
સાબુ પાવડર. હાલો તો હવે હું બ્લાઉઝ એમાંથી અલગ કરી નાખું ને સાડીયું ભરીને દઈ દઉં, એવું કરી નાખીએ. હાલ તને તાર સીસો દઉં દીકુ.
તો હાલો આની પાછો ચાલુ કર્યું, ઉખેર મારો પાછો ચાલુ કર્યો.
ચાલ
હા,
તમે એવડી શોપિંગ કરાવી તો ઉખેર મારો કરવો પડે ને. એક બ્લાઉઝ સાડીમાંથી કાઢી લીધું, આ બીજી સાડીનું ને હજી 3 સાડીનું બ્લાઉઝ.
બધા એના કાપવા જો ને તો તમે
હા, શેડા ઓટાવે એટલે બ્લાઉઝ થઈ. હવે આપણા મમ્મીને આવશે તે સીવડાવવા દઈ દે. હું આ સાડી છેડા તમે ઓટાવા નાખી આવો ને ઓલી સાડી મારી છે ને એ હમણાં બ્લાઉઝ અલગ કરીને ટ્રાય કરવી કેવી લાગે એવી સાડી કોઈ દી મમ્મી તમે નથી પહેરી?
ના હો, કોઈ દી પેટ નહીં.
મેં નથી પહેરી, મારે આગળ ટ્રાય કરવી વિટોરીને 5 મિનિટમાં વિટોર લઈ આગળ. એ કરાને મેં કીધું ને અહીંયા આવ્યા તો મેં કીધું જો આ હું ભાવેશભાઈ સાડીઓ પાવી, મને કે તું ને એક મમ્મી કે બે એક હરખી સાડી પહેરીને એન્ટ્રી કરજો એ કે મારી.
સીવું આમાં. હા, સીવું ગોઠવણી કરે સીવું
શિવા આ હકેલ લે ને ઓલી આવવા દે.
ઓલી આવવા દે.
આ તું હકેલતી જા.
દઈ દો. હાલો
આયો.
હા,
હાલ્યો તાર પહેરવી સાડી એ કઈ? હે હરખ પદુડી છે સાડી પહેરવાની.
આમ જોતા સીવું. હા હા,
આરી આ જો આ દાદીની કેવી છે આપી?
આવડે સીવું ગોઠવતા. ખાતા ઊભી થતા, ઊભી થા, હાલ ઊભી થા તો પહેરાવે.
જો આ કેવી છે ફૂમકાવાળી છે. હાલ
થા ઊભી, એકલી એકલી પહેરતા તને આવડે.
હા, એ તો હમણાં આરીસામ જોઈને વીટોર છે ઊભી થઈ.
હા જો જો થાય ઊભી, જો
જો જો ચાલુ કરી છે, ખંભે નાખશે ને કંઈક ખેલ કરશે.
આવડે એને, આવડે તા કરી.
હા.
છેડો ગોતી દઉં શિવને, છેડો તને ગોતી દઉં એટલે તાર હેલી રહી પહેરવાનું. જો આ છેડો છે એ મૂકી દે. હાલે, આ છેડો આમ ખંભે નાખીને પછી કાકાને કહે કે મને કેવીક લાગે.
હા.
આ આગળ આવશે, જા ફૂંકા આગળ આવશે.
Mama.
અરીસામાં જોઈને તો જો.
એને અટાણ મન જ નથી, નકર તો દાદીને જૂની હાડી લઈને પોરી હોય.
હા.
મમ્મી, બ્લાઉઝ તો જો કેવડા મોટા મોટા છે. આ તો જો, આ તો જબરું છે.
હા, આ તો બહુ મોટું છે.
એટલું કાપીને થોડું કામ કરી રાખ દે સાડીમાં, એક માટલી વધારે વાર લેજો. જબરું છે બ્લાઉઝ તો.
ઓલું માપ માપીને કર. આ તો વધારે મોટું છે.
જો તો ખરી, એમાં બ્લાઉઝ પીસ કેવડા આપ્યા છે. ગમે એવી બાઈ હોય ને દુનિયામાં
<laughs>
એને થઈ રહી.
એટલે ઓલો બ્લાઉઝ પીસ માપીને એવડું કાપીએ.
હા, બસ એવડું કાપ લઈએ, બાકી સાડીમાં રાખી દઈએ, વધારે રહી જાય અંદર વધારે.
બહુ મોટું છે.
તો ફાઇનલી અમારી હાડી જો પહેરાઈ ગઈ ને આ
તારો આ બ્લાઉઝ થોડું થોડું મેચિંગ થઈ ગયું કે નહીં?
હમણાં હું કહેવાની જ હતી મમ્મીને, તો મમ્મીએ જ કહી દીધું કેવું જો મારું મેચિંગ થયું. ડ્રેસ હતો, ડ્રેસની માથે સાડી વીટોરી લીધી. હજી આનું બ્લાઉઝ હિવાઈ જાય, આમાં ફોલ છેડા થઈ જાય, પછી ભાઈ ઉઠાવવા આવે ત્યાર થાય. તો અટાણે તો ખાલી સાડી મોટી વીટોર લીધી. આવી ટૂંકમાં કોઈ દી પહેરી નથી ને, તે જરીક પહેરીને એમ થાય કે જોઈ લે કેવીક લાગે, કેવીક લાગે. હું
મસ્ત લાગે.
એને હું ને મમ્મી છે ને બે ના બ્લાઉઝ સીવાઈ જાય ને પછી એકારે આપણે ક્યાંક જાવું ત્યાં પહેર્યું હાહુ.
હા, બે હારે.
કલર અલગ ને ઓલું અલગ, એટલે આ પહેરો ને તમે તે હું પહેર લે. શિવું ક્યાં ગઈ? શિવું આમ જતો હાલે તો ક્યાં ગઈ છે શિવું? એ શિવું, શિવું, આ સાડી કેવીક લાગે છો તો? અહીંયા તો આવું ઈ કે કેવીક લાગે મને જોઈ દેતા જરી. તો ભાઈ તમે કમેન્ટમાં કહીજો કેવીક લાગે. હવે બાયણે નીકળીને વધારે મેલી નથી કરવી ને વેલા ભાવેશભાઈને દઈ દઈએ તો હાલતા થાય. શેડો જરીક ઉતામરમાં મોટો રહી ગયો છે, એટલો જ રાખવાનો, એને બદલે ઉતામરમાં જરીક મોટો રહી ગયો છે. આ ડિઝાઇન છે ને અહીં સુધી જ આવે. ઈ રમતમાં છે નહીં અટાણ જવાબ દઈ. હાલો ને તો તમે જ કહી દેજો હવે કેવી લાગે મને સેલા ટાઈપની સાડી, બરાબર? દેરની દીધેલી સાડી છે.
આ નથી અહીં બહુ દેખાતું, એ તો અંદર તો દેખાઈ ગઈ કે.
બાયણે હા, આ નથી દેખાતી બહુ?
હા, એ નથી બરાબર આવતું.
અંદર છે, આમે અંદર. એ મમ્મી અંદર ડિઝાઇન કે ભાવેશભાઈ કે અસલ દેખાય છે, બાયણે નથી સરખી.
અહીંયા જરા કાળો આવતો.
ઓ એવું છે. ફોલને મુકાઈ જાય ને પછી આ પાટલી છે ને તો કઈ રહી જાય. એટલે મમ્મી આજે કોઈ બેવડી ન વરે, આપણે ફોલ મુકાઈ જ લઈએ. બેમાં નક્કી કર્યું આમાં ફોલ મુકાવી છે, હું ના ખાલી છેડા ઉટાવવાના છે, આખા ફોલ છેડા બેમાં મુકાવી લઈએ. તો હવે કહેજો બધા કે કેવીક લાગે એમ.
હવે આપણે હતા એ નહીં લુકમાં આવી ગયા પાછા. ને છે ને સીવું એ બધું અહીંથી આડા ફેલ ફગાર્યું થોડુંક કર્યું હતું. અમે સાડીના બ્લાઉઝ અલગ કરતા હતા ત્યાં તો તે ઘડીક વાર અહીંયા આવી, દાદીની સાડી પોતે પહેરવાની ટ્રાય કરી પણ ન પહેરાણી, એટલે એ બાયણે આવતી રહી રમવાથી. હવે બસ બાયણેથી બધું હમું કરી લીધું ભેરું. ને હવે મારે હજી રાવણા વારવાનું બાકી છે, દોરીએ કપડાં લેવાનું બાકી છે, ગાયના પોતરા હમણાં ટહળવાનું બાકી છે, અને અંદર છેલ્લા બ્લાઉઝ છે ને એ હકેલીને મૂકીને હંજવારી વાર લઉં, પછી બાયણેનું કામ કરું. એટલે હું આનું છે ને બધું એ તો ઠેકાણ પાડી લીધું, પણ એક બીલું ચંપલ છે ને એક બીલું ચંપલ ક્યાંક આડાવરું થઈ ગયું હતી, હવે ગોતું છું. શિવ અહીંયા તો અહીંયા તો અહીંયા તો અહીંયા આવે મારો દીકલો, નકર હું રમીશ નહીં. આવશે હમણાં. મીનો મીનો આવ્યો,
જાવો.
નવો નવો મીનો છે. ચલ્યો એ જોયું જોયું, હો જોયું.
ડાયો છે.
હા માં, તારે બધાય ડાયા જોઈ, તુંય ડાયો છે ને કે ડાય છે?
ડાય છે.
અહીંયા અહીંયા આવતા, આમાં બધાને કહેતા કે મને બે ચોટી કેવી લાગે કેજો, આમ કર
બે અરે ડી દાદી ટી જાઓ ડી ડી ગઈ.
કેજો. એ આમાં છે ને એમ કે આપણે હમણાં વચ્ચે બે દી વિડીયો નતો ઉતાર્યો ને તાર પપ્પા આવ્યા તઈ બ્રેક રાખી હતી ને, તો આમાં બધા કહે કે અમને શિવન જોયા વગર જરાય ગમે જ નહીં, કે અમારે શિવન જોવી જ જોઈએ, વિડીયો તો એ કે ઉતારવાનો જ. ઓકે કે તો આમાં કે બધાને ઓકે.
તે
હવે શિવ ની મમ્મી નહીં ઉતારે તો શિવ ઉતારશે વિડીયો. કેમ ઉતારશે
તો ટેબી
વિડીયો? ઉતારશે કેમ ઉતારશે?
આ
એમ જો એને ફોન તો પકડતા આવડે જ છે, આવડે જ છે ને મારા દીકલાને. એને મારા ફેરું રમવું, મેં કીધું હું થોડુંક કામ પતાવી લઉં પછી તાર ફેર રમું, એટલે એ પટડું પટડું થતું આવ્યું મારી પાસે. હમણાં તો સાડી પહેરી હતી, જવાબ નથી દેતી. મમ્મીને કેવી સાડી લાગતી હતી તો કે? મમ્મીને સાડી કેવી લાગતી હતી તો કે? ના ના અસલ નથી લાગતી. લાગતી હતી? હે સુપર લાગતી હતી. હા તો છે ને હમણાં દીકુ રમવું, ખાલી 10 મિનિટ થોડુંક કામ પતાવી લઉં, એને વાતું કરાવતી જાઉં, બગાવતી જાઉં ને કામ કરતી જાઉં.
એ
તો અમારે શિવ ઈ જો કેવી સીટ ગોઈતી, ત્યાં બેહીને હું કહું બિસ્કિટ ખા, નકર ફેરી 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 બધું કરવા આવે, ઝટ થઈ જાય કે એમ કે ઝટ થઈ જાય. આજ જરીક મોડું થઈ ગયું કેમ કે શોર્ટ વિડીયો ઉતારી નલ સાડી ને બ્લાઉઝ અલગ કર્યા ને ભાવેશભાઈને સમજાવ્યા કે શેડા ઓટવાના છે એ કહી દેજો ને ફોલ શેડા બેમાં કરવાના છે. પેલા છે ને વિચાર નતો ફોલ શેડાનો, પછી મમ્મીને કહેવાય સેલા ટાઈપમાં હું ફોલ મુકાવી લઈએ ને તો પાટલી અસલ રહી ને નીચેથી બેવડી ઊંઘ ન વરે. તે વરી એને ભાવેશભાઈને પછી યાદ ન રહે, તો હું ત્યાં જઈને છે ને ફોન કરાવજો, હું કહી દઈશ. એનો ફોન આવ્યો તે બેનને કહી દીધું બેમાં જ છે ફોલ મૂકવાની, બાકી બધાયમાં શેડા ઓટવાના છે. ને એ પછી સંજવારી વાર લીધી ને ફરી એમાં રાવણાને વાર લીધા. હવે ઠામું ટકવાના છે, લુગડા લેવાના છે. આને ફેરી ફેરી પાસે એવું સમજાવતું જવું પડે ને.
એટલે વાર લાગી જાય. બરોબર. લે આ જો લે, એ લે લે, ઈ કામ કરે તું? હે, તગારું લઈને કા બેઠી? જો જો એ બોલો, હું મારે એને કર લેવું? મારે અટાણે ખાલી આઘા જ કરવાના હતા, એના બદલે ઈ અહીંયા છે ને તગારું લઈને બેસી ગઈ. અટાણ અટાણ ભરવા, અટાણ અટાણ દી કઈ ભરવાની જરૂર નથી, સવાર ભર લઈએ તો હાલે. આઘા કરી દેવાય અટાણ ખાલી. એટલે નિરણ ખાવી હોય ને, ખડ ખાવું હોય ને, તેને છે ને આડા નો આવે, હા નો આવે એમ એવું હોય. અમારે શિવ આપણે જી કરતા હોય એથી આગળ જ એનો મગજ હાલતો હોય શિવનો. એ તું તો માકોલિયા મારી માં બાપ કડીક માકોલિયા મારે સી.
એટલે આ તો સોડા છે,
કામ થયું? શરબત છે, લીંબુ શરબત.
ઓય લીંબુ શરબત એમાં નાખ્યું કા?
ઈ છે ને આગળ લીંબુ શરબત બનાવ્યું હતી, નાની સી બોટલમાં એક મારે ભરવું હતી, બોટલ ઘડીક પોતાના ફ્રીજમાં મૂકી આવી, ત્યાં અહીં ફેરી લઈને આવી. મમ્મી કહે કે પીવાનું છે એક ભૂ, અમે કીધું આ પીવાનું છે. દાદી પીધું તો ખબર પડી.
લે, આ તો શરબત નથી, લીંબુ શરબત બનાવ્યું.
લીંબુ શરબત.
હા
તો સનસેટ થવામાં થોડીક વાર છે, જો આગળ સનસેટ થઈ જાય. અહીંથી એવો મસ્તીનો વ્યૂ આવે ખેતરમાંથી. વાંથી મમ્મી બધું આડું આવી જાય,
આતી ખાઈએ.
હા,
અહીંથી બહુ આડું ન આવે ને અસલ દેખાય. શિવુને ખબર છે, શિવ દી હાથમાં એટલે આરતી થઈ કા, એ સાંભળી જાય અમારે શિવ.
હા.
આરતી થાય કા?
દા દિશે ને.
હા, આરતી વાગે ને માં મંદિરે.
હા.
હા
<laughs>
દો આતી જૂસ ખાઈ.
હા, પછી મોરલો બોલે.
તો હા, મોરલો બોલશે. તો આવતીકાલે છે ને, એટલે 13 તારીખે, 12 તારીખનો વિડીયો 13 તારીખે આવશે. એટલે વંદનાબેનનો હેપી બર્થડે છે, વંદનાબેનનો બર્થડે છે. આપણે મમ્મી નતા આવ્યા જુનાગઢથી વંદનાબેન ને થોડાક દી પહેલા જ
હા હા
આવ્યું ને યાદ, કેમ કે અમારે આવતા હોય ને ઘણા, એટલે મમ્મીને પછી જરીક યાદ કરવું પડે નહીં મમ્મી.
હા
એનો વંદનાબેનનો આવતીકાલે બર્થડે છે. તો વંદનાબેન, તમને બર્થડેની જાજી બધી શુભકામનાઓ. તમારો બર્થડે વિશ કરાવવા હાટું જ હું અહીં ખેતરમાં આવી, મારે જે ચાર ઠામ વિસરવાના પડ્યા છે.
હા, તો હેપી બર્થડે વંદનાબેન, અમારા તરફથી તમને જાજી જાજી શુભકામના.
ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હાલો દીકો, લઈ લીધું ને તુલસી હાટું? હાલો દીકુ, આમાં કહેવાનું હોય કહી દયો. હાલો હવે હું કહેવાનું હોય કહી દે તો એકવાર મારો દીકલો, એકવાર તો
જો બાબા જો.
હા, કઈ હા.
કઈ ગા ભેરુથી કહી દે બધું. યો ભાઈ, bye Shivu, Shiv bye
Bye.
Bye.
Bye.